નમસ્કાર મિત્રો, logical and reasoning એબિલિટી અંતર્ગત આજે આપણે શ્રેણી વિશે વાત કરીશું. શ્રેણીના જે પ્રશ્નો જે છે એની અંદર ખૂબ જ મહત્ત્વની બાબતો જે છે એના વિશે આપણે સૌપ્રથમ વાત કરી લઈએ, જેથી આપ સૌ તમને જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે એના આપ યોગ્ય રીતે જવાબ લખી શકો. જોઈએ આપણે અહીંયા તો અંક શ્રેણીની આપણે વાત કરીએ છીએ. અંક શ્રેણી તો અહીંયા જે છે એ 2, 4, 6 અને 8 આપ્યા છે. તો અહીંયા શું છે કે દરેક ક્રમિક સંખ્યાઓ જે છે એની વચ્ચેનો તફાવત જે છે એ 2 છે. આપણે જોઈએ કે આ 2 છે એની અંદર 2 ઉમેરીએ તો આપણને 4 મળે, 4માં આપણે 2 ઉમેરીએ તો આપણને 6 મળે, અને 6માં 2 ઉમેરીએ તો આપણને 8 મળે, અને 8માં 2 ઉમેરીએ તો આપણને 10 મળે. એનો અર્થ એવો થયો કે અહીંયા જે શ્રેણી છે એ દરેક સંખ્યા વચ્ચે ક્રમિક સંખ્યાઓ જે છે એ દરેક સંખ્યા વચ્ચે 2નો તફાવત છે. બીજી વાત આપણે જોઈએ, અહીંયા 4 અને 6 એની વચ્ચે તફાવત 2 છે, 6 અને 10 એની વચ્ચે તફાવત 4 છે, 10 અને 6 એની વચ્ચે તફાવત 6 છે, 16 અને 24 એની વચ્ચે તફાવત જે છે એ 8 છે. તો અહીંયા શું થાય છે કે આપણને જે તફાવત આપવામાં આવ્યો છે એ તફાવતની અંદર આપણે એ સંખ્યા ઉમેરતા જઈએ, એટલે કે 2માં 4 ઉમેરીએ, 4માં 2 ઉમેરીએ, એટલે કે ક્રમિક જે સંખ્યાઓ મળશે એમાં વધારો જે થાય છે એ ક્રમિક 2 2નો જ થાય છે. એટલે કે આપણી જે શ્રેણી જે છે એ ક્રમિક રીતે જ્યારે આગળ વધે છે ત્યારે એમાં વધારો જે છે ક્રમિક રીતે થતો હોય છે, એટલે કે 2 2નો વધારો થાય છે. ઘણી શ્રેણીઓ એવી હશે કે એની અંદર 3 3નો વધારો થાય, 4 4નો વધારો થાય. તો આ બાબત વિશે આપણે ધ્યાન રાખીશું. ત્યાર પછી આપણે જોઈએ 3, 5, 7, 11, 13, 17 ને 19. તો આપણે શું જાણીએ છીએ કે આ અવિભાજ્ય સંખ્યાઓ છે. તો આવી સંખ્યાઓની અંદર આપણને વચ્ચે કોઈ એક સંખ્યા ન આપે કે ભાઈ અહીંયા પ્રશ્ન ચિહ્ન મૂકીએ કે તેની જગ્યાએ શું આવે, તો આપણને ખ્યાલ આવવો જોઈએ કે આ શ્રેણી જે છે એ અવિભાજ્ય સંખ્યાઓની છે. નીચેનો પ્રશ્ન જે છે એ આ પ્રશ્નમાંથી જ બનાવવામાં આવ્યો છે કે જે શ્રેણી જે છે એમાં એક મૂકીને એક, એટલે કે 3 અને પછી 5 છે તો અહીંયા 5ને આપણે ન લખીએ, 7 અને 11 છે તો 11 ન લખીએ, એટલે કે એક પછી એક અંક, એક પછી એક સંખ્યા જો આપણે મૂકતા જઈએ તો કઈ શ્રેણી બને? તો નીચેના પ્રશ્ન અંદર જોઈ શકાય છે કે પહેલા 3 છે, પછી 7 છે, પછી 13 છે, પછી 19, એટલે કે વચ્ચેની એક સંખ્યા જે છે એ આપણે મૂકતા નથી અને એક શ્રેણી જે છે આપણે બનાવીએ છીએ. ત્યાર પછીનો આપણે પ્રશ્ન જોઈએ તો એ પ્રશ્નની અંદર 12, 20, 30 અને 42 સામાન્ય રીતે ઉપર આપણે જે કંઈ જોયું એમાં લાગુ પડતું નથી. તો આપણને વિચાર આવે કે આમાં શું લોજિક હોઈ શકે છે? તો મિત્રો, એની અંદર જે ક્રમિક સંખ્યાઓ જે છે એનો ગુણાકાર છે. 12 જે છે એ 3 ગુણ્યા 4 એ 12 થાય. 20 છે એટલે અહીંયા 4 આવ્યા તો હવે અહીંયા 4 4 અહીંયા, તો આપણે ફરી વખત 4ને જ લઈશું, 4 પંચું 20, તો એ રીતે થશે. 30 જે છે ફરી વખત અહીંયા 5ને લ્યો, 5 ગુણ્યા 6 અને 42 માટે એવી જ રીતે 6 ગુણ્યા 7 એટલે કે 7 6 42. એટલે કે ક્રમિક સંખ્યાઓ જે છે એનો ગુણાકારની શ્રેણી જે છે એ અહીંયા આપણને આપવામાં આવી છે. આપણે આગળ જોઈએ તો અહીંયા 42, 30, 20 અને 12 છે. એ જે સંખ્યા જે છે એ ક્રમિક સંખ્યાનો જે ગુણાકાર જે છે એને ઉલટાવી છે, એટલે કે આ અહીંયા ઉતરતા ક્રમમાં આપી છે. અહીંયા જે છે એ ચડતા ક્રમની અંદર આપણને આપ્યું છે, અહીંયા જે છે આપણને ઉતરતા ક્રમની અંદર શ્રેણી જે છે આપી છે. પછી આપણે જોઈએ 1, 4, 9, 16 અને 25, તો એ જે છે એ સંખ્યાનો વર્ગ છે, એટલે કે 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25 અને 6નો વર્ગ 36, એ રીતે આપ્યું છે. હવે પછીની સંખ્યા જોઈએ તો મૂળ વર્ગની જે શ્રેણી જે છે એમાંથી જો એક સંખ્યા બાદ કરવામાં આવે તો એ રીતની જે શ્રેણી જે છે એ આપણને અહીંયા આપી છે. એટલે કે 3, 8, 15. 3 જે છે એ 4માંથી આપણે એક બાદ કરીએ તો 3 મળે, 9માંથી આપણે એક બાદ કરીએ તો 8 મળે, 16માંથી આપણે એક બાદ કરીએ તો 15 મળે અને 25માંથી એક બાદ કરીએ તો 24, એ રીતની આપણને આપી છે. પછી જે છે 1, 8, 4, 27 અને 64, તો અહીંયા શું છે? સંખ્યાનો પૂર્ણ ઘન, એટલે કે 1નો ઘન કરીએ તો આપણને 1, 2નો ઘન 8, 3નો ઘન 27 અને 4નો ઘન જે છે આપણને 64 મળે છે. હવે આ શ્રેણી જે છે એમાંથી જો આપણે એમાંથી એની એ સંખ્યા બાદ કરીએ, ધારો કે આ 1નો ઘન છે તો 1ના ઘનમાંથી 1 બાદ કરીએ તો આપણને 0 મળે. 8 છે 2નો ઘન છે તો આમાંથી આપણે 2 બાદ કરીએ તો આપણને 6 મળે. 27 એ 3નો ઘન છે એટલે આપણે આમાંથી 3 બાદ કરીએ તો આપણને 24 મળે અને એવી જ રીતે 64 એ 4નો ઘન છે એટલે આપણે એમાંથી 4 બાદ કરીએ તો આપણને 60 મળે છે. મૂળ શ્રેણી જે છે એ 1, 8, 27 ને 64 છે. હવે એ શ્રેણીની અંદર જો આપણે એક એક સંખ્યા ઉમેરતા જઈએ, એટલે કે 1માં જો આપણે 1 ઉમેરીએ તો 2 મળે, 8ની અંદર 1 ઉમેરીએ તો 9 મળે, 27માં 1 ઉમેરીએ તો 28 મળે અને 64માં 1 ઉમેરીએ તો આપણને 65 મળે છે. અહીંયા જે છે એ થોડી અલગ પ્રકારની છે. તો અહીંયા આપણે જોઈએ કે 3 અને 5 એટલે કે બે વચ્ચેનો તફાવત જે છે એ 2 છે. 5 અને 11 એની વચ્ચેનો તફાવત જે છે એ 6 છે અને અહીંયા 11 અને આ 22 એટલે કે એની કરતાં ડબલ થઈ જાય છે. તો આ જે છે એ એક પ્રકારની શ્રેણી આપણને મળશે. તો બીજું જે છે તેમાં પણ આવું જ હશે કે પ્રથમ જે છે એ બે સંખ્યા વચ્ચેનો તફાવત 2 હશે, પછીની સંખ્યાનો 6 અને પછી ડબલ થશે. જોઈએ આપણે જો 23 અને 25 જે છે એનો વચ્ચેનો તફાવત 2 છે, 25 અને 31 એનો વચ્ચેનો તફાવત 6 છે અને 31 ડબલ એટલે કે 62 થાય છે. તો આ પ્રકારની જે છે શ્રેણીઓ જે છે એ આપણને વધતા ક્રમમાં ઘટતા ક્રમની અંદર આપણને પ્રશ્નની અંદર પૂછવામાં આવશે. મિત્રો, આપણે થોડાક ઉદાહરણો દ્વારા આ બાબતને વધુ સારી રીતે સમજીએ. પ્રશ્ન પહેલો જોઈએ, કઈ સંખ્યા ખોટી છે?
3, 8, 15, 24, 35, 47 અને 63. તો આપણે એક વસ્તુ સ્પષ્ટ જોઈ શકીએ છીએ કે આ શ્રેણી જે છે એ સંખ્યાનો જે વર્ગ થાય એમાંથી એક બાદ કરવામાં આવે છે. 4 જે છે એ 2નો વર્ગ છે એટલે એમાંથી એક બાદ કરે છે. 9 એમાંથી એક બાદ કરે છે. 16 એમાંથી એક બાદ કરે છે. 25 એમાંથી એક બાદ થાય છે. 36 એમાંથી એક બાદ થાય છે. અને 7નો વર્ગ જે છે 49 જે છે એમાંથી એક બાદ કરે એટલે 48 જવાબ આવે. પણ અહીંયા 47 આપણને જવાબ આપ્યો છે એટલે કે 47 સંખ્યા જે છે એ અહીંયા ખોટી છે. બીજું ઉદાહરણ આપણે જોઈએ. 6, 11, 21 પ્રશ્નચિહ્નમાં શું આવશે? સૌપ્રથમ આપણે આ બંને વચ્ચેનો તફાવત જોઈ લઈએ તો અહીંયા તફાવત આપણને 5 મળે છે. 21માંથી આપણે 11 બાદ કરીએ તો આપણને 10 મળે છે. એનો અર્થ એવો થયો કે 5 જે છે એ ક્રમશઃ વધતા જાય છે. એટલે કે 6 ની અંદર 5 ઉમેરીએ તો 11, 11માં આપણે 10 ઉમેરીએ તો 21. તો 21ની અંદર જો આપણે હવે 15 ઉમેરીએ તો આપણને જે છે એ આ પ્રશ્નનો જવાબ મળે છે. એટલે કે અહીંયા આપણને 36 મળશે. અને એ રીતે 36 જે છે એ આપણે એની અંદર ફરી પાછા આપણે 20 ઉમેરીએ તો આપણને 56 મળશે. તો અહીંયા સાચો ઉત્તર જે છે એ આપણને 36 મળે છે. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન જોઈએ. અહીંયા 4 છે, એની વચ્ચેનો તફાવત 6 એટલે કે 2 છે. 9માંથી 6 બાદ કરીએ એટલે કે 3 મળે છે. 13માંથી 9 બાદ કરીએ એટલે કે 4 મળે છે. અહીંયા બે સંખ્યાઓ વચ્ચે ક્રમશઃ એક એકનો વધારો થાય છે, ક્રમશઃ એક એકનો વધારો થાય છે. તો હવે 13 જે છે, હવે અહીંયા જે 13 ને 18 એટલે કે 5નો વધારો થયો. તો હવે પછીની સંખ્યા જે છે 18માં આપણે જો 6 ઉમેરીએ એટલે કે આપણને અહીંયા શું મળશે? 24 જવાબ આપણને મળશે. ચોથો પ્રશ્ન આપણે જોઈએ. 0, 7, 26, 63, 124. તો અહીંયા જે છે એ સંખ્યાનો ઘન એમાંથી એક બાદ કરવામાં આવ્યો છે. એટલે કે 1નો ઘન 1, 2નો ઘન 8, 3નો ઘન 27, 4નો ઘન આપણને 64 મળશે, 5નો ઘન 125 અને 6નો ઘન જે છે એ આપણને 216 મળે છે. એટલે કે 1માંથી 1 બાદ કરો, 8માંથી 1 બાદ કરો, 27માંથી 1 બાદ કરો, 125માંથી 1 બાદ કરો, છેલ્લે 215માંથી જો આપણે 1 બાદ કરીએ તો પ્રશ્નચિહ્નની જગ્યાએ 115 આપણને જવાબ મળશે. પાંચમો પ્રશ્ન જોઈએ. 5, 8, 13, 21 અને 34. અહીંયા આપણે મિત્રો જોઈ શકીએ છીએ કે બંને વચ્ચેનો જો આપણે તફાવત જોઈએ તો અહીંયા 3 છે, અહીંયા તફાવત જે છે એ 5 છે. ફરી વખત આપણે આગળ વધીએ તો આપણને અહીંયા તફાવત જે છે એ 8 મળશે. તો એનો અર્થ એવો થયો કે પાછલી સંખ્યા જે છે એ આગલી સંખ્યાની અંદર ઉમેરાતી જાય છે. આ 5 છે, એમની અંદર આપણે 3 ઉમેર્યા તો આપણને 8 મળ્યા. 8ની અંદર જો આપણે 5 ઉમેરીએ તો આપણને 13 મળ્યા. 13ની અંદર ફરી વખત આપણે 8 ઉમેરીએ તો આપણને 21 મળે છે. 21માં જો તમે 13 ઉમેરો તો આપણને 34 મળે છે. એનો અર્થ એવો થયો કે 34ની અંદર જે છે એ આપણે 21 ઉમેરવા જોઈએ. અને જો 34ની અંદર આપણે મિત્રો 21 ઉમેરીએ તો 4 ને 5 અને 2 ને 3 5, એટલે કે 55 જે છે એ આપણને અહીંયા પ્રત્યુત્તર તરીકે મળે છે. મિત્રો, થોડાક આપણે વધુ ઉદાહરણો જોઈએ. આપણે 6 જોઈએ. 4, 12, 36, 18 અને 997. તો અહીંયા આપણે જોઈ શકીએ કે અહીંયા 4 છે અને અહીંયા 12 છે, અહીંયા 36 છે. તો આપણે આવી રીતે એને વ્યાખ્યાયિત કરી શકાય કે 12 જે છે એટલે કે 3 4 ગુણ્યા 3, એટલે આપણે અહીંયા 12 જ લઈએ. હવે આ 36 જે છે એને આપણે 12 ગુણ્યા 3 તરીકે લઈ શકીએ. એટલે કે 36 જે છે એને આપણે વળી પાછા 3 વડે ગુણીએ. એનો અર્થ એવો થયો કે અહીંયા જે series જે છે એ એવી રીતે આગળ વધશે કે આ સંખ્યા જે છે એને 3 વડે આપણે ગુણીએ તો પછીની સંખ્યા આપણને મળે છે. 12 છે તો એને 3 વડે ગુણીએ તો 36 મળે, 36ને 3 વડે ગુણીએ તો 108 મળે. અને 108ને જો આપણે 3 વડે ગુણીએ તો આપણે સૌ જાણીએ છીએ એમ 324 જે છે એ આપણને મળશે. એટલે 324 જે છે એ આપણો જવાબ થશે. સાતમો પ્રશ્ન જોઈએ. 80, 40, 20 પ્રશ્ન ચિહ્ન છે, ખાલી જગ્યા અને અહીંયા 5. તો 80 ને 40 વચ્ચેનો સંબંધ શું છે કે 80ના આપણે અડધા કરીએ તો 40 મળે, 40ના જો આપણે અડધા કરીએ તો આપણને 20 મળે અને 20ના જો આપણે અડધા કરીએ તો આપણને સ્વાભાવિક છે અહીંયા 10 જવાબ મળે છે, જે સાચો છે. આઠમો પ્રશ્ન જોઈએ તો જોતા આપણને અહીંયા બે શ્રેણી દેખાય છે. જો આપણે પહેલા 60 વિશે વિચારીએ તો 60ના આપણે 2 વડે ગુણીએ એટલે કે ડબલ કરીએ તો 120 થાય. એના જો આપણે ડબલ કરીએ તો 240 થાય. એવી જ રીતે આપણે 30ને જોઈએ તો 30ને જો આપણે 2 વડે ભાગીએ તો આપણને 15 મળે. અને સ્વાભાવિક છે જો 15ને આપણે 2 વડે ભાગીએ તો 7ના છેદમાં 2 અથવા તો 7ના છેદમાં 2 આપણને મળે છે, અથવા તો 7.2 એવો જો વિકલ્પમાં આપ્યું હોય તો આપણે એ પણ લખી શકીએ છીએ. અહીંયા આપણે એવું પૂછવામાં આપ્યું છે 64, 45, 36 અને 25 એમાંથી કયો અંક જે છે એ ગુણધર્મને ધરાવતો નથી? તો 25, 36 અને 64 એ સંખ્યાના વર્ગ છે, જ્યારે 45 જે છે એ સંખ્યાનો વર્ગ નથી. એટલે 45 સંખ્યા જે છે એ અહીંયા જે સામાન્ય વર્ગનો ગુણધર્મ છે એ ધરાવતો નથી. આપણે દસમું. તો મિત્રો, આ પ્રકારના પ્રશ્નો જે છે એ ખૂબ સરળ હોય છે અને અગાઉ વાત કરી એમ આપણે મહત્ત્વની બાબતો યાદ રાખીશું અને એ મુજબ જો આપણે વધુ પ્રેક્ટિસ કરીશું તો આપ સૌ સારા માર્ક મેળવી શકશો. આ મારો વિડીયો આપને સારો લાગ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.